પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ જીત થતા કાર્યકરોમાં ખુશી જોવા મળી પાટણ લોકસભા બેઠક માટે પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે વહેલી સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી હતી ત્યારે મતગણતરીની શરૂઆતથી જ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા હતા પરંતુ ગણતરીના અંતિમ ચરણોમાં બાજી પલટાઈ ગઈ હતી ભાજપના ઉમેદવાર ભરતસિંહ તેની સાથે પાટણ લોકસભા બેઠક માટે પણ પાટણ નજીક આવેલા કતપુર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી જેમાં મતગણતરીની શરૂઆતથી છેક પંદરમા રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા હતા ત્યારે અચાનક પંદરમા રાઉન્ડ પછી બાજુ પલટાઈ ગઈ હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાબી આગળ નીકળતા ભાજપના કાર્યકરોમાં જીતની આશાનું કિરણ બંધાયું હતું ત્યારે ગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાબીનો વિજય થયો હતો રાજુભાઈ ડી પટેલ સાથે કેમેરામેન નિખિલભાઈ જોશી પાટણ ન્યૂઝ ટ્વેન્ટી પાટણ ભારતીય જનતા પાર્ટી ભારતમાં એકસો વીસ લોકસભાની સીટોનું ઉમેદવારનું જે જાહેરાત કરી અને એમાં મારી પસંદગી કરવામાં આવી જેના કારણે બાસઠ જેટલા દિવસોનો મહેસાણા બનાસકાંઠા પાટણ ત્રણેય જિલ્લામાંના મતદાન ક્ષેત્રોમાં ચૂંટણી પ્રવાસ કરવાનો મને મોકો મળ્યો પૂરતો સમય મળ્યો કાર્યકર્તાઓ પણ ખૂબ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટી ના પાટણ લોકસભામાં વિજય અપાયો અને એ બદલ હું આ વિસ્તારના મતદારોનો ਭਾਰਤੀ ਜਨਤਾ ਪਾਰਟੀ ਦਾ ਸੰਗਠਨ ਨੂੰ ਖੂਬ ਖੂਬ ਆભાર ਮਾਨੂ। ਲੀਡ ਕੈਂ ਕਟੀ। ਲੀਡ ਕੈਂ ਕਟੀ ਸਾਰੀ। ਸੀਤਾ ਵੋਈ ਸਿਕੰਦਰ।